પ્રવાસીઓ પર આતંકી હુમલો થયો, ખૂબ દુઃખની વાત છે. સમગ્ર ભારત દેશ અત્યારે શોકમગ્ન છે, ત્યારે રાજકોટની જનતાઓ, રાજકોટની સામાજિક સંસ્થાઓ અને રાજકોટના પ્રેસ મીડિયાના મિત્રો દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રેસકોર્સ ખાતે, એટલે કે ગુરુવારના રોજ સાંજે સાડા સાત વાગે રેસકોર્સના બાલભવનના ગેટ પાસેથી કેન્ડલ માર્ચની શરૂઆત કરવાની છે. કેન્ડલ માર્ચની શરૂઆત કિશનપરાના ચોકથી કરી અને બહુમાળી ભવન ખાતે સરદાર સરોવર સુધી જશે અને શ્રદ્ધાંજલિ આપી અને સૌ છૂટા પડશે. મિત્રો, રાજકોટની જનતાને બહોળી સંખ્યામાં આવી અને શ્રદ્ધાંજલિ આપવા માટે હું અનુરોધ કરું છું. આપણા બાળકો બી આમાંથી જોવે અને શીખે, સામાજિક જવાબદારીઓ વિશે શીખે, આપણા સમાજની એકતા માટે શીખે. એના માટે ચોક્કસથી આજે આપણે સાથે મળીએ અને શ્રદ્ધાંજલિ આપીએ. રાજકોટની નામાંકિત સંસ્થાઓ, વિશેષ વ્યક્તિઓ અને અગ્રણીઓ અને પત્રકારો મિત્રો, બાળકો અને મહિલા બહોળી સંખ્યામાં આજે કેન્ડલ માર્ચ કરશે, શાંતિપૂર્ણ રેલી યોજશે. તો તમામ રાજકોટની જનતાને પધારવા હું અનુરોધ કરું છું.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.